આવા નકામા અને જૂના અને તૂટેલા દુપટ્ટા તમારા ઘરમાં પણ હશે જ. આ પાર્ટ ટુ છે. મેં પહેલો વીડિયો આ નકામા દુપટ્ટાનો છે આઈડિયા તમારી સાથે શેર કર્યા છે. તમે ના જોયા હોય તો તમે એન્ડ સ્ક્રીનમાં હું એને લગાવી દઈશ. આ રીતના જે પણ દુપટ્ટા થોડા સ્ટાઇલિસ્ટ હોય, પણ જે શું હોય કે થોડા એની ફેશન નીકળી ગઈ હોય તો આપણે ક્યારેક ક્યારેક એને યુઝ કરતા નથી, કે પછી આવા નવા દુપટ્ટા હોય આપણી પાસે તો તમારે એને ફેસ્ટિવલમાં કે ક્યારેક ક્યારેક આપણે મહેમાન આવવાના હોય ત્યારે કે ક્યારેક આપણે ઘરનો લુક ચેન્જ કરવો હોય ત્યારે ઉપયોગમાં લઈ શકો છો. ઓઢણીને ડબલ ફોલ્ડ કરી અને પીલો કવર વચ્ચે રાખી અને આ રીતે કરી અને પછી તમારે જે છે જે ભાગ છે બંને સાઈડના એ આ રીતે ઓવરલેપ કરી લેવાના છે. ઓવરલેપ કર્યા પછી બે સેફ્ટી પિન લગાવી લેવાની છે અને બસ એક મિનિટમાં તમારું જે પીલો કવર છે બનીને રેડી થઈ જશે. અને આવી ચાર પાંચ ચૂંદડીઓ ભેગી કરી અને તમે આખો સેટ પણ બનાવી શકો છો. અને પછી તમારે જ્યારે પણ કાઢવો હોય એને બસ સેફ્ટી પિન ખોલી અને કાઢી શકો છો. તો હું શું કરું કે મારા વિડીયોમાં થોડો વીડિયો લાંબો થાય, કેમ કે હું બધી ડિટેલ સારી રીતે સમજાવવાની ટ્રાય કરું, જેથી કરીને શું થાય કે ક્યારેક ક્યારેક કોઈનો વીડિયો જોઈએ તો શું કર્યું એ જ ખબર ના પડે. પછી આપણે વીડિયો રિવર્સ કરતા રહીએ કરતા રહીએ પણ ખબર જ ના હોય કે મેથડ શું હતી. એટલે I hope કે તમને વીડિયો લેન્ધી નહીં લાગતો હોય. તો બસ આ રીતે બંને સાઈડ તમે આને રાખી શકો છો, તમારી મરજી કેવી રીતે તમારે એને પ્લેસ કરવું. એવી જ રીતે આ રીતના દુપટ્ટા હોય જેની લેન્થ તો હોય છે પણ એની વિડ્થ યાની કે લંબાઈ તો હોય છે પણ પહોળાઈ થોડી નાની હોય છે, સ્ટોલ ટાઈપનો દુપટ્ટો હોય છે, તો આપણે આનો સરસ મજાનો ઉપયોગ કરી શકીએ છીએ અને આનો ઓશિકાના કવર તરીકે તમે યુઝ કરી શકો છો. યા ઓશિકાનું કોઈ લાઇનિંગ બનાવવી હોય તો પણ તમે અસ્તર આનું બનાવી શકો છો. બસ આ રીતે ફોલ્ડ કરી બે બાજુ જેટલું કાપડ જોઈએ એટલું રાખી અને બાકીનું વધારાનું કટ કરી શકો છો, અને કટ ના કરવું હોય તો પછી ફોલ્ડ પણ કરી શકો છો. તો હું અહીંયા શું કરીશ કે ફોલ્ડ કરી દઈશ અને ફોલ્ડ કર્યા પછી આ બધી જ જે મેં મેથડ હું તમને બતાવું છું એ હાથેથી જ હું સિલાઈ કરી અને કરીશ, કેમ કે બધા પાસે સિલાઈ મશીન હોતું નથી. તો જેટલું મારે ફોલ્ડ કરવાનું હતું એટલું ફોલ્ડ કરી લીધું છે. પછી સિલાઈ કરી આપણે એને સીધું કરી લેશું અને આ રીતે તમારું એકદમ મસ્ત મજાનું દુપટ્ટાનું કવર બનીને રેડી થઈ જશે અને જે તમારા ઘરમાં દુપટ્ટો પડ્યો તો એનો પણ યુઝ થઈ જશે અને કવર પણ બની જશે. તેવી જ રીતે આ મારા જે પંદર વર્ષ પહેલાંનો દુપટ્ટો છે, તે મેં દુપટ્ટો છે એ સાચવી રાખ્યો છે. તો બહુ મસ્ત મજાની આમાં પ્રિન્ટ છે. તો આ રીતે ડબલ ફોલ્ડ કરી અને પછી જે રીતે વિડીયામાં કહું છું એ પ્રમાણે જોજો તમે. અહીંયા તમે જોઈ શકો છો કે જે ફોલ્ડ કરેલો ભાગ છે બે બાજુ તમારે ફોલ્ડ કરવાનો છે, બે બાજુ સરખી સાઇઝ રાખવાની છે. જે બાજુ આટલી સાઇઝ હોય તો બીજી બાજુ એટલી જ સાઇઝ રાખવાની, પછી નીચેથી સિલાઈ કરી લેવાની, ઉપરથી પણ થોડીક સિલાઈ તમારે કરી લેવાની છે. પછી આ રીતે ક્રોસમાં સિલાઈ કરી લેવાની છે બે બાજુ, એટલે શું થાય કે સરસ મજાનું કવર બની જશે. યા તમે પર્સ બનાવો તો ચાર ઇંચ ચાર ઇંચ કટ કરી અને પછી સિલાઈ કરી શકો છો. બધાને ખબર હોય કે કેવી રીતે આપણે પર્સ બનાવીએ ત્યારે સિલાઈ કરતા હોઈએ છીએ. તો આ રીતે હું કંઈ કટ કરીશ નહીં, ખાલી સિલાઈ ત્રાસમાં લગાવી લઈશ. પછી ઉપરનો જે ભાગ છે એને તમારે હેંગરથી આ રીતે એમાં લગાવી અને પછી તમારે સ્ટીચ કરી લેવાનો છે આ રીતે કંઈક. તો સરસ મજાનું કબાટમાં રાખવા કે પછી ક્યાંય બહાર તમારે રાખવું હોય તો પણ ઓર્ગેનાઇઝર બની જશે. અને નીચે તમારે આટલું સીવેલું છે અને બાકી આટલો ભાગ છે એ ખુલ્લો છે, તમે જોઈ શકો છો આટલો ભાગ ખુલ્લો છે, નીચેથી થોડોક સીવો છે આપણે. એટલે શું થાય કે કપડાં રાખીએ તો નીચે થોડોક સ્ટીચ કરેલો ભાગ હોય તો કપડાં એમાંથી પડે નહીં. અને તમે આમાં બટન પણ લગાવી શકો છો જેથી કપડાં નીકળે નહીં. આમાંય કપડાં નહીં જ નીકળે, પણ બાકી તમારે સિક્યોરિટી માટે કરવું હોય તો જીપર લગાવી શકો, બટન લગાવી શકો, બધું પણ લગાવી શકો અને બહુ બધા કપડાં તમારા આમાં આવી જશે. તમે નાનું મોટું ઓર્ગેનાઇઝર આવું બનાવી શકો છો અને તમારા કબાટમાં, રોડમાં આને લગાવી શકો છો. એવી જ રીતે ફોર્થ આઈડિયા છે, આ રીતના ચૂની લઈ આ રીતે ફોલ્ડ કરી મિડલમાં તમારે કોઈ પણ રબર બેન્ડ લગાવી લેવાની છે. તમારા ઘરમાં કોઈ ગોળ સિલિન્ડર હોય કે પછી તમારા ઘરમાં જે અનાજ રાખવા માટેની પેટી ગોળ હોય કે પછી કોઈ પણ ટીપણું વગેરે હોય, એને લુક સારો લગાડવા કે પછી એને સારી રીતે બતાવવા માટે તમે આનો યુઝ કરી શકો છો. સિલિન્ડર માટે સ્પેશિયલી હું કહું છું, તો મારી આગળ સિલિન્ડર છે નહીં, તો મેં આ રીતે ડબ્બા ગોઠવીને તમને ખાલી આઈડિયા બતાવવાની ટ્રાય કરી છે. વચમાં આ રીતે રબર બેન્ડ ભરાવી એક સાઈડ આ રીતે તમારે ક્રીઝ પાડતા પાડતા તમારે આને આમ લગાવી લેવાનો છે અને બીજી બાજુ પણ તમારે એ જ મેથડ ફોલો કરી અને તમારે એને થોડુંક ઉપર લઈ લેવાનું છે, જેથી કરીને શું થાય, બે ચુન્નીના છેડા ઓવરલેપ થશે એટલે આપણને જે અંદરનો ભાગ છે એ દેખાશે નહીં. બસ એક રબર બેન્ડ રાખવાથી તમારો જે સિલિન્ડર બહાર ખરાબ દેખાતું હતું એક સરસ મજાના લુકમાં કન્વર્ટ થઈ જશે અને એ જે ટેબલ પણ તમે એ સિલિન્ડરનો ઉપયોગ કરી શકો છો. નીચે કાર્ડબોર્ડનું ચૂની પાથરતા પહેલાં કાર્ડબોર્ડનું બોક્સ ઉપર રાખી દો અને ઉપર કોઈ પણ વસ્તુ તમારે બુક્સ વગેરે કે આ રીતે શોપીસ રાખવું હોય તો પણ રાખી શકો છો. એવી જ રીતે ફિફ્થ આઈડિયા તરફ આગળ વધીએ. આ કોટનની ચૂની છે અને આ રીતે એને ડબલ ફોલ્ડ કરી એક બાજુ જ્યાંથી ફોલ્ડ આપણે કરી હોય, જે સીવેલો ભાગ ના હોય, બે ખુલ્લા ભાગ હોય, એને પહેલાં આપણે આ રીતે ગાંઠ મારી લેશું. તો આ રીતે ગાંઠ મારી અને સરસ મજાની એક વસ્તુ બનાવીશું. બે બાજુ ગાંઠ મારી લીધી છે. પછી આપણે જશું કિચનમાં અને જે ખાટલી આપણી હોય, જે છન્ની કહીએ આપણે, એની ઉપર તમારે આ દુપટ્ટાને એક બાજુથી તમારે છે એ લગાવી લેવાનું છે અને પછી બીજી બાજુ જે બાકી હતી એ બાજુ બે બાજુ ગાંઠ લગાવી લેવાની છે. કેમ કે રાતે વાસણ ધોયા પછી બધા જ એને લૂછી નથી શકતા, તો આમાં માખી, મચ્છર કે ગરોળી કે કંઈ પણ વસ્તુ ના પડે કે ના જાય એટલા માટે વાસણને સિક્યોર રાખવા માટે તમે આનો છે એ ઉપયોગ કવર તરીકે કરી શકો છો. અહીંયા જે છે મારું બ્લેન્કેટ, જાડું બ્લેન્કેટ છે. અહીંયા તમારે જો જનરલી પાથરવા રોજ ઉપયોગમાં લેવા કોઈ પણ પિલો કવર બનાવતા હોય તો તમારે અહીંયા નાનું પિલો કવરનો યુઝ કરવાનો છે. મારે જે છે આ પિલો કવરનો યુઝ રાખવા માટે જ ખાલી કરવો હતો, કેમ કે બધાને પાતળો જે આપણે ગોળ તકિયો બનાવીએ નથી જોતો હોતો, બધાને મોટો પણ જોઈએ કોઈને. તો આ રીતે તમારે બંને બાજુ રાખી ગાંઠ વાળી અને બસ એક સરસ મજાનો ગોળ તકિયો બનીને રેડી થઈ જશે. આ રીતે બ્લેન્કેટ માટે જે અલગ જગ્યા જોઈએ કબાટમાં એ પણ નહીં જોઈએ, કબા બ્લેન્કેટ પણ તમારું સચવાઈ જશે અને એક સરસ મજાનું આ રીતનું ગોળ તકિયો પણ બની જશે. સરસ રીતે ફોલ્ડ કરશો તો સરસ રીતે બનશે, પણ અહીંયા તમે થોડો લાંબો એવું ફોલ્ડ કરો તો સરસ લુક આવશે. એવી જ રીતે આ રીતના ઘરના ફર્નિચર હોય છે, જ્યારે ખરાબ થઈ જાય તો આપણે કંઈ એક ડાઘ પડે કે એક બાજુ નીકળી જાય તો એને ફેંકી ના દઈએ, તો એને હાઈડ કરવા માટે કોઈ પણ જાતના દુપટ્ટા લઈ અને બસ ઉપર તમારે લગાવી દેવાના છે, જેથી જે ખરાબ થઈ ગયેલો પાર્ટ છે એ પણ નહીં દેખાય અને સરસ લુક પણ આવશે. અહીંયા તમે જોઈ શકો છો શૂ બોક્સ ઉપર મેં આ રીતનું મેટ લગાવ્યું છે, તો એને કાઢી અને આ રીતે દુપટ્ટાને ફોલ્ડ કરી અને તમે રાખી શકો છો. તમારે નીચે આ રીતે દુપટ્ટો ના રાખવો હોય તો ત્યાંથી ફોલ્ડ કરીને ખાલી ઉપર જ કવર કરી શકો છો. મેં આખા જ શૂ બોક્સને કવર કરવાની ટ્રાય કરી છે, કંઈક આવો લુક આવે છે. આ બધા જ મોટા ભાગના આઈડિયા નકામા દુપટ્ટાથી તમે કરી શકો છો, પણ અત્યારે શું છે કે થોડો ગેસ્ટ આવે એમ છે તો તમારી સાથે આ બધા દુપટ્ટાનો હું આઈડિયા તમારી સાથે શેર કરું છું. તમે પણ જ્યારે કોઈ ફેસ્ટિવલ હોય કે કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યાં આવા નાના મોટા ઉપયોગ આ દુપટ્ટાના કરી શકો છો. આમેય દુપટ્ટા પડ્યા જ હોય છે. આ રીતે આગલા વિડીયોમાં પણ આપણે જોયું હતું કે ડાઇનિંગ ટેબલ રનર તરીકે મેં એનો યુઝ કર્યો તો આ રીતના સ્ટોલ ટાઈપના જે દુપટ્ટા હોય છે સોફાના કવર બનાવવા માટે કે પછી તમે કોઈ ટેબલને ઢાંકવા માટે બહુ બધા આઈડિયા છે, મેં તમારી સાથે ઓલરેડી શેર કરી દીધા છે. ચાહો તો વધારે પણ હું બનાવી શકું છું. આ રીતે સોફા એકના એક જોઈ અને આપણે કંટાળી જતા હોય છે, તો તમે કોઈ પણ સારો એવો દુપટ્ટો લઈ અને આવી રીતે એને સોફા ઉપર ખાલી લગાવી દો તો પણ તમારો સોફાનો લુક એકદમ ઇન્સ્ટન્ટ છે એ ચેન્જ થઈ જશે. આ રીતના મારા એલ શેપના સોફા છે, તો બે દુપટ્ટા હોય એક સરખા, તો એક બાજુ આ આવી જાય અને પાછું બીજી બાજુ આનો આ દુપટ્ટો આ બાજુ આવી જાય. પણ બધાના એલ સાઈડના સોફા નથી હોતા, તો એક દુપટ્ટાથી પણ કામ ચલાઈ જાય. તો લાઈક જરૂર કરી દેજો.